તમે ઊંચું કરો ને કાં હું હેઠું કરું.
આવી જાઓ, આવી જાઓ, હાથ અડાડો. ધીંગા મઈ જા. કોણ બાકી? ચાલો આવી જાઓ, બધા આવી જાઓ.
આવી એક મિનિટ.
હાલ અશ્વિન અહીં આવી જા. ઉપર ઉપર દાદા, બધા નથી જવા દે.
અશ્વિન થોડી બાજુ જતો.
રમેશભાઈ બધા આવી ગયા. હાલો રમેશભાઈ, હાલો. રેડી? હાલો, હમણાં જોવો જરા બધા એની બાજુ જોવો જરા. કેટલા નથી આવતા મોઢા જોઈ લેજો.
કાંઈ કાંઈ વાંધો નહીં.
બોલે આશાપુરા માતની.
અગ્નિનારાયણ દેવની જય.
આવી ગયું.
નમસ્કારં નમસ્કરોમિ.
આખો ઈ નહીં, આખો આખો બકડિયું કાઢો, બકડિયું કાઢો.
नजर में आया, नजर में आया महादेव तारा ચોરાસી ચૌકા એ બાવન બજાર ને ચોરાસી ચૌકા ચોરાસી ચૌકા એ મારા ગુરુજીએ.
એ મારા ગુરુજીએ ગુરુજીએ શહેર તો એ બતાયા મેરે રામ રામ. સોઈ રે માણેક તો મેરી નજર में આયા, નજર में આયા. આગે
ત્વમેવ ત્વમેવ સર્વ મમ દેવ દેવ. ઓમ માતૃ પિતૃચરણ કમલેભ્યો નમઃ. નમસ્કારાન નમસ્કરોમિ. પ્રતિગૃહ્ય દાનમ સમર્પયામિ. ઓમ દાદા મેકરણ દેવતાય સ્વાહા. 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 ઓમ સુરપુર દેવતાય સ્વાહા. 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 જૌતલની ચપટી ભરી રાખો. ઓમ સહસ્રશીર્ષા પુરુષા સહસ્રપાદાસ ભૂમિ સાંગુલમ દડો વિરાડ જાયત વિરાજો અધિપુરુષ સજાતો યત્યાત ભૂમિ મધો પુરઃ સર્વે સુરપુર દેવતાય સ્વાહા. ત્રણ વખત ખાલી ઘીના ટીપા ભરો. ઓમ સર્વે સુરપુર દેવતાય સ્વાહા. સર્વે સુરપુર દેવતાય સ્વાહા. સર્વે સુરપુર દેવતાય સ્વાહા. પાણીનો છંટકાવ તમારી માથે કરો. ઓમ સફલા સંતુ યજમાનસ્ય કામાર્થે પૂર્ણ મનોરથ. હવે લાઈટ ખોલી નાખો. સર્વે.
ચૌદા ચોરાસી ચૌદા. એ મારા ગુરુજીએ, એ મારા ગુરુજીએ ગુરુજીએ શહેર તો એ બતાયા મેરે રામ રામ. સોઈ રે માણેક તો મેરી નજર में આયા, નજર में આયા. આગે
અરે ચાલુ છે ભાઈ અહીંયા.
હાલો, દાદા મેકરણની મૂર્તિ અંબાજીથી આવી ગઈ છે, તો એને વિધિ કરે છે બધી ચાંદલા કરવાની. દાદા મેકરણને ચાંદલો કર્યો, પછી રાખો બાપુ, હરખું રાખો બેટા, તમે બંધ કરો માના, કોથળી ઢાંકી દો. આ કોથળી ઉપર ઢાંકો ને બસ. હાલો રાખો.
ચીપ્યો ચીપ્યો નહીં આવ્યો.
કેમ એ ખુલી ગયું બાબુ બધું કે ખુલ્લું કર્યું હતું એવું છે?
ખોલાયું હતું, ખોલાયું.
કાંઈ વાંધો નહીં. હાલો
ઓલા ઓલા ગધેડા ભાઈને કરી ને મોતિયાને. બસ હવે એને એ કોથળી ઢાંકી દે ને બધાને એમ.
એક મિનિટ ઉભા રહ્યો. અને કને સાંડલો કર્યો કૂતરાને? હાલો કૂતરાને સાંડલો કર્યો, ગધેડાને કર્યો.
ત્રિશુલને કર્યો.
હાલો ત્રિશુલને ચાંદલો કર્યો. હાલો દાદા મેકરણની મૂર્તિ આવી ગઈ છે અંબાજીથી, બરોબર છે. અહીંયા રાજકોટથી આગળ પચીસ કિલોમીટર દૂર દાદા મેકરણનો આશ્રમ છે. અશ્વિન બાપુના આશ્રમે આવી ગઈ છે મૂર્તિ. તો બા ચાંદલા કરે છે, બરોબર છે. જો બધા દર્શન કરી લ્યો બધા, બરોબર છે. હાલો જય શ્રી કૃષ્ણ, સીતારામ, દાદા મેકરણની જય.
બોલ દાદા મેકરણની જય. જીના જીના.
બોલો જીનામ જીનામ જીનામ. હાલો જો આપણો હવન યજ્ઞ પૂરો થયો છે અને બાપુ અહીંયા તણે મા બાપુજી પાસે આશીર્વાદ લેવા માટે આવ્યા છે. બોલો જય શ્રી કૃષ્ણ, જીનામ જીનામ જીનામ.
હાલો યજમાનો બધા આવી જાઓ. બાપુ.
હાલો ભાઈ, જો હવે આપણે છાપરા આશ્રમની અંદર કાલે બધું હવનનું આયોજન છે. કાલની અંદર કચ્છની અંદરથી અગ્નિ લેવા તે અગ્નિ ધૂણાની અંદર પધરાવાની છે. જો સામે ધૂણો છે આવડો, અને જો અગ્નિકુંડ છે, બધા છાણથી લીપે છે આ લોકો બધાય, બરોબર છે. જુઓ તમે લીપવા વાળા બધા, મહેનત કરવા વાળા બધા માણસો બધા, બધા બધા આમ કરો, બધા આમ કરો બધા, આ બસ આમ, આ બસ આમ. તો આ બધા બેન ઠેઠ મજેઠીથી આવ્યા છે, ઉપલેટાની બાજુમાંથી. આ બેન આવ્યા છે, રાજડાથી આવ્યા છે. હા, આ બેને જો સાણ વાળા છે તો લીપે છે. હાલો ઉસાદ કરે અમારા મુજબ. જો આ અમારા ઘરના છે, આ અમારા દીકરાના વહુ છે, બરોબર છે.
આવામાં ચાણામાં ફરક આમ નીકળે.
જો આ સાણ કેવું લીપો તમે, જોવો તમે, સાણ વાળો જ કરો. આ બસ, વાહ રે વાહ, કાંઈ નો ઘટો ભાઈ, વાહ રે વાહ, બસ. જોવો તમે પાણીની ડોલ ભાઈ છોકરો મારો અડિયું કાઢે બધા અહીંયા.
અને પછી આ છે ધૂણો, બરોબર? આની અંદર આપણે કાલની તારીખમાં અગ્નિ પ્રગટાવવાની છે, ધૂણાની અંદર પધરાવવાની છે. આ દાદા મેકરણનો ધૂણો, આ દાદા મેકરણનું આસન. કાલની અંદર અહીંયા મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈને મૂર્તિ કાલે પધરાવવાની છે. અને આશ્રમ છે આપણો. તો તમને જરાક હમણાં આશ્રમના તમને શિખર બતાવું છું હું, બરોબર છે? તો તમને આવશે મજા. તો આશ્રમના શિખર તમને બતાવું હમણાં, શિખર કેવા છે. અને જો આ ઓલા ભાઈ હાંગાભાઈ છે મજેઠી વાળા ઊભા અમે, બરોબર છે? અને જો ઓલું છે મહાદેવનું મંદિર. અને બાપુ ને મારો છોકરો ને જાય છે બધા બોલેરો લઈને ગાડલા ભરવા, બરોબર? જો આ બધું મંદિર આશ્રમ બધું, બરોબર? જોવો તમે આ મંદિરના શિખર આ પાડીને બધા નવેસરથી બનાવ્યા. આ છે સાપરા રાજકોટથી પચીસ કિલોમીટર આગળ જાઓ એટલે ભવનદાસ બાપુનો આશ્રમ આવે. અને જો આપણે અશ્વિન બાપુ રહ્યા અહીંયા, એ તેમના દીકરા છે. હવે ગાદીપતિ અત્યારે અશ્વિન બાપુ છે. ગાદીપતિ બોલો જીનામ જીનામ જીનામ, જય જીનામ.
કપોડી નહીં કોણ.